કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધાએ હવે ખૂબ જોરોશોરોથી જીપીએસસી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ માટે જે પરીક્ષાઓ જાહેર થઈ છે તેની તૈયારી શરૂ કરી દીધી હશે. આ તૈયારી તમારી દિશાવિહીન ન બને તે માટે અમે પણ તૈયારી કરી છે સિવિલ એન્જિનિયરિંગની સરકારી પરીક્ષા માટે. વિદ્યાર્થીઓને પાયાથી તૈયાર કરવા માટે અમે ખાસ ફંડામેન્ટલ બેચ લોન્ચ કરી છે, જેની પ્રથમ બેચ ફૂલ થઈ ગઈ છે અને આ અદ્ભુત પ્રતિસાદ બદલ અમે તમારા આભારી છે. વિદ્યાર્થીઓની ડિમાન્ડને પગલે અમે Fundamental Batch two point O શરૂ કરી દીધી છે. એડમિશન પણ સ્ટાર્ટ થઈ ગયા છે. મિત્રો, તમને ખાસ એ કહેવાનું છે કે આ તૈયારીનો એક નવો દોર છે. જેમ દુનિયામાં સતત બદલાવ આવતા રહે છે, તેમ તેમ એક્ઝામ પેટર્નમાં પણ ઇવોલ્યુશન આવતું રહે છે. આ કોમ્પિટિશનને બીટ કરવા માટે જરૂરી છે કે આપણે આપણી તૈયારી કરવાની પેટર્નને પણ સમયે સમયે યોગ્ય ચેન્જીસ કરતા રહેવું પડશે. Holistic Academy આવી નાની નાની બાબતને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં માને છે. જીપીએસસી સિવિલ ક્લાસ વન અને ટુની જે આવનારી ભરતીઓની કહાની પણ કંઈક આવી જ છે. અગર આપણે કોમ્પિટિશનને બીટ કરવું છે તો અપગ્રેડ તો કરવું જ પડશે. આ દરેક પરિબળોને ધ્યાનમાં રાખીને Holistic Academy દ્વારા Fundamental Batch two point O launch કરવામાં આવી છે, જે આવતીકાલથી એટલે કે સિક્સટીન્થ મે ઓનલાઈન અને ઓફલાઈન મોડમાં સ્ટાર્ટ થઈ રહી છે. Hybrid classroom, on time syllabus completion, super experienced faculties, practical teaching method, daily practice program, doubt solving session તમને આવતીકાલના સરકારી ઓફિસર બનવા માટે ચોક્કસથી મદદ કરશે. જો તમે પણ આ બેચમાં એડમિશન લેવા માંગતા હોય તો આજે જ એકેડેમીના નંબર ઉપર સંપર્ક કરો. આવો સાથે મળીને સપના પૂરા કરીએ અને મજબૂત ગુજરાતનું નિર્માણ કરીએ.